Audio Jungle.
ના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ રાજ્યપાલના પ્રવચન પર પ્રથમ દિવસે અદાણીની ધરપકડ કરી અમેરિકાને સોંપવામાં આવી તેવી કરી વાત. આજે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ વિધાનસભા ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને ગુજરાતના રાજ્યપાલના ભાષણ પર પોતાની પ્રતિક્રિયા આપી હતી. ધારાસભ્ય ઉમેશ મકવાણાએ જણાવ્યું હતું કે રાજ્યપાલના ભાષણમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વાહવાહી સિવાય કશું હતું નહીં. પશુઓ માટે આપવામાં આવતી એક પશુ દીઠ ત્રીસ રૂપિયાની રકમ વિશે વાત કરવામાં આવી હતી, પરંતુ મોંઘવારીના સમયમાં આટલા રૂપિયાથી પશુનું ભરણપોષણ શક્ય નથી. ડબલ એન્જિનની સરકાર હજુ સુધી ગાય માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપી શકી નથી, જેની માંગ આમ આદમી પાર્ટીએ રજૂ કરી હતી. આજના ભાષણમાં કોઈ મહત્વપૂર્ણ જાહેરાત પણ કરવામાં આવી નથી.
રાજ્યપાલ શ્રી દ્વારા મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજનાની આમાં વાત કરવામાં આવી હતી, જેમાં એક પશુ દીઠ ત્રીસ રૂપિયા આપવાની યોજના ગુજરાતમાં ચાલુ છે એવી વાત કરવામાં આવી હતી. પણ હાલ તમે જોયું છે કે ગુજરાતમાં ખૂબ જ મોંઘવારી છે, તો પશુઓમાં માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા આપવાથી એનું ભરણ પોષણ કરવું ખૂબ જ પરવડે એવું નથી ગૌશાળાઓને, એટલે સો રૂપિયા ખરેખર કરવું જોઈએ તેવી મેં એક સૂચન કરવામાં આવ્યું હતું. સાથોસાથ તમે જોયું છે કે હિન્દુ ધર્મમાં આપણા ગૌ માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, એમાં તેત્રીસ કરોડ કરતાં વધુ દેવતાનો ગૌ માતાના શરીરમાં વાસ થાય છે. તો છેલ્લા દસ વર્ષની અંદર ગુજરાતમાં અને દેશમાં કતલખાનાઓનું પ્રમાણ ચિંતાજનક વધી ગયું છે. સાથોસાથ ગાયોનું જે માંસ છે એ વિદેશોમાં સપ્લાય થવાની છૂટી કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે. સાથોસાથ કહેવાતી સીએનજીથી ચાલતી આ ડબલ એન્જિન સરકાર આજે પણ ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપી શકતી નથી. આમ આદમી પાર્ટીએ ગૃહના મારફત આ માંગ કરી છે. સાથોસાથ તમે જોયું છે કે ગુજરાત માટે કોઈ એવી યોજનાની આ ભાષણમાં જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે શિક્ષણની વાત હોય તો મોટા ભાગની સ્કૂલો જે છે એ પ્રાઇવેટીકરણ થઈ ગયું છે. મોટા ભાગનું દેશનું જે ગૌચર જે છે, રાજ્યનું ગૌચર જે છે એ મોટા ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે. કચ્છની વાત કરું તો મોટા ભાગનું કચ્છનું ગૌચર છે, ઘુડખર અભયારણ્ય છે, એમાં દબાણો થઈ ગયા છે. અદાણી ગ્રીન એનર્જી કંપનીને એક લાખ ચોરસ કિલોમીટર ચોરસ મીટર જેટલી ગૌચરની જમીનો, અભયારણ્ય ઘુડખર અભયારણ્યની જમીનો મફતના ભાવે આપી દેવામાં આવી છે. અને આ જ અદાણી ગ્રીન એનર્જી કંપની દ્વારા બે હજાર કરોડ રૂપિયાની લાંચો અલગ અલગ રાજ્યોને આપી, અધિકારીઓને આપી અને વીજળીના કોન્ટ્રાક્ટ મેળવ્યા છે. અમેરિકામાં પણ અદાણી ગ્રીન એનર્જી ઉપર સાબિત થઈ ગયું છે, ગુનો સાબિત થઈ ગયો છે. અદાણીની જાંચ કરતા એજન્સી દ્વારા નોટિસ પણ મોકલવામાં આવી છે. તેમ છતાંય કેન્દ્ર સરકાર હોય કે આપણી ગુજરાતની રાજ્ય સરકાર હોય, આજે પણ અદાણીના અધિકારીઓ ખુલ્લા ફરી રહ્યા છે, અદાણીના ચેરમેનો ખુલ્લા ફરી રહ્યા છે. આજે પણ આવા અદાણી કંપનીના ઉચ્ચ હોદ્દેદારો જે છે, ડાયરેક્ટરો છે, આજે પણ તેની ધરપકડ કરવામાં નથી આવી. અને ધરપકડ કરી આમ આદમી પાર્ટી દ્વારા અમે માંગ કરી છે કે ભાઈ, આની ધરપકડ કરી તાત્કાલિક ધોરણે અમેરિકાને સોંપી દેવામાં આવે આવે જેથી કરીને અમેરિકા અને ભારતના સંબંધો જે છે એ ખરાબ થતા અટકી જાય. તમે જોયું છે કે છેલ્લા એક મહિનાની અંદર ઘણા બધા ગુજરાતીઓને ડિપોર્ટ કરી અને આપણા ગુજરાતમાં રવાના કરવામાં આવ્યા.